પેલા ભારતમાં બી થઈ ગઈ શરૂ કરશી તો બોલો ભારત માતા કી. હા, ધીરે ધીરે કરતા સંખ્યા ખૂબ સારી માત્રામાં થઈ ગઈ છે. તો આમ આદમી પાર્ટી Jamnagar વતી પેલા તો આવેલા તમામ જે લોકો છે, વોર્ડ નંબર દસ અગિયારની જે જનતા છે, તમામનું પેલા તો છે અને આ સભામાં હાર્દિક સ્વાગત છે. આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભા બે હજાર આવી સભા લાવવાની છે, જેમાંથી આજે Jamnagar માં વોર્ડ નંબર દસ અગિયાર વિસ્તારમાં અત્યારે આપણે ભેગા થયા છીએ. તો પેલા તો છે Jamnagar ની જનતાના ખૂબ ખૂબ અભિનંદન આપવા પડે કે Jamnagar ની જનતા ધીરે ધીરે છે જાગી રહી છે. ધીરે ધીરે Jamnagar ની જનતા છે, જે લોકો આ વીસ વર્ષની છે સત્તામાં બેઠા બેઠા છે મલાઈ ખાય છે, એના વિરુદ્ધ છે અવાજ ઉઠાવી રહી છે. તો ખાસ Jamnagar ની જનતાને છે એકવાર ધન્યવાદ આપવા પડે. ધીરે ધીરે જનતા જાગી રહી છે, ધીરે ધીરે છે ઈમાનદાર પક્ષ છે જ આ આમ આદમી પાર્ટી, એના તરફ વળી રહી છે. એટલે તમામ પહેલા તો Jamnagar ની જનતાનો ખૂબ આભાર. સાથે અહીંયા આવેલા સૌ આગેવાન મિત્રો, વોર્ડ નંબર દસના જે કઈ લોકો છે, તમામ લોકોને ખૂબ ખૂબ આભાર કે આવી સભામાં આયોજન કર્યું. હવે આપણે મૂળ મુદ્દા પર આવી કે આમ આદમી પાર્ટી છે એ ગુજરાતમાં કરવા આવી ગઈ છે, એ પેલા હું પરિચય તમને આપી દઉં. દિલ્હીમાં સૌથી પહેલા આમ આદમી પાર્ટીની સરકાર છે એ બે હજાર નવમાં આવી, ત્યારે છે આંદોલન અરવિંદ કેજરીવાલની એક પક્ષ રહી ગયો અને ઈમાનદાર રાજનીતિની શરૂઆત છે આમ આદમી પાર્ટીએ દિલ્હીથી કરી. દિલ્હીમાં સરકાર આવી, ત્યારબાદ પંજાબમાં આવી. આપણે નક્કી કરી શકીએ છીએ આમ દિવસ છે ગુજરાતમાં પણ આમ આદમી પાર્ટીની સરકાર બનશે. આમ આદમી પાર્ટી ગુજરાતમાં આવી છે તો જોખવું કહું કે જે લોકો આ ભ્રષ્ટાચારીઓ હેઠા છે સરકાર આટલા વર્ષો રહ્યા, એ તમામને કરી લેવા અને એક ઈમાનદાર આ રાજનીતિની શરૂઆત કરવા આવી છે. અત્યાર સુધી આપણે ધર્મની રાજનીતિ, જાતિ આધારિત રાજનીતિ, આવી બધી રાજનીતિ જોઈ છે, પણ કોઈ એ વાત નથી કરતું કે આપણી હારે સ્કૂલ કેમ્પ છે, આપણી હારે હોસ્પિટલ કેમ્પ છે. એટલે આ રાજનીતિની શરૂઆત કરવા માટે છે આમ આદમી પાર્ટી આવી છે. આપણી વચ્ચે Jamnagar રાજેન્દ્રસિંહ મોટા થતા છે. ખૂબ ખૂબ આપનો સ્વાગત છે રાજેન્દ્રસિંહ. એટલે એટલે આ શરૂઆત છે કરવાની છે, ઈમાનદાર રાજનીતિની શરૂઆત કરવાની છે. હમણાં તમે ઘણા વિસ્તારમાં જોયું છે, આપણે અહીંયા રિવરફ્રન્ટ બને છે, રંગમતી નાગમતી નદી છે એ બે રીતે નવીનીકરણ કરવાનું છે. રંગમતી નદી ઉપર રિવરફ્રન્ટ બનાવવાનું છે અને રિવરફ્રન્ટમાં છે તમે નહીં માનો, આ લોકો કેવડો મોટો ભ્રષ્ટાચાર કરે છે. ઓગણસાઠ લાખ રૂપિયા છે એ આ લોકો જે ભ્રષ્ટાચારમાં કંઈક ખાઈ ગયા અને આ તો જે નવો ભ્રષ્ટાચાર છે એ આપણા સામે આવી રહ્યું છે, એ પણ થોડી વારમાં વાત નથી.
એટલે રિવરફ્રન્ટમાં છે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર છે, આ લોકો કરી રહી છે. હકીકતમાં છે પાંચ લાખની મોટો ચોખા છે, એ ગોઠા કોઈ જેમાં ટેન્ડર બહાર પાડવું હોય પણ Jamnagar મહાનગરપાલિકામાં ભાજપ કોંગ્રેસની એક એવી પકડ ચાલી રહી છે કે ભાજપ વાળા ટેન્ડર બહાર પાડે, કોંગ્રેસ વાળા ઉપર આવી જાય, ત્રીજી રીતે મરી જાય તો પૈસા બધા ખોવાઈ જાય. હકીકતમાં જે જનતા છે એ આ કઈ વાત હોય, સત્તા છે પક્ષ જેમાં જે રીતે Jamnagar કામ નથી કરતા. એટલે હકીકતમાં જે Jamnagar ની જનતા છે આ લોકોને ઓળખવા જોશે કે જે લોકો આવે છે સત્તા પક્ષ કે વિપક્ષ વાળા, કે હકીકતમાં જનતાની પ્રત્યે કોઈ નથી, પોત પોતાના જે કઈ જનતા રોકડ લઈને બેઠા છે એની પ્રત્યે ઊભા છે, પોતાના પૈસાનું આયોજન કરવા માટે છે. Jamnagar ની જનતા છે જે બાજુની ભરપાવે છે. એટલે આ Jamnagar ની જનતાને જે વિચારવું પડશે કે અત્યારનો જે સત્તા પક્ષ ભાજપ અને સત્તા પક્ષ કોંગ્રેસ એ બે ઘણી મલાઈ ખાઈ છે. કાલનો જે કિસ્સો આવ્યો છે સામે હમણાં, અને મોટી માટલી ગામ આપણી બાજુમાં Jamnagar નું મોટી માટલી ગામ છે. મોટી માટલી ગામના એક ખેડૂત છે ખેતર છે, અમારે પવનચક્કીની લાઈટ છે. હવે પવનચક્કી છે એ પ્રાઇવેટ કંપનીની હતી. હવે પ્રાઇવેટ કંપનીની લાઈટમાં છે એ પવન ખેડૂતે ના પાડી, ભાઈ મારે કે તમારી લાઈન નો લાગે. તો ખેડૂત જે છે કોંગ્રેસના નેતા દફતાવતા હોય ને એવો ખેડૂત આક્ષેપ છે. એટલે વિચાર કરો, ભાજપના નેતા કોઈ સત્તામાં હોય એટલે ધમકાવે તો અલગ વાત છે, હવે કોંગ્રેસના નેતાઓ ધમકાવતા થઈ ગયા છે. તો હવે આ ખેડૂત ખાશે કોણ? આ આમ જનતા જે આપણી પબ્લિક છે એનું કોઈ ખાશે નહીં એ વિચારવાનું છે. તો એ માટે છે ઈમાનદાર આમ આદમી પાર્ટી આવે અને બીજા પક્ષ પક્ષ તરીકે આવી છે. બાકી અમારે આ બધા એવું ફેલાવે છે કે ત્રીજો પક્ષ હાલતો નથી. વિસાવદર ચૂંટણી હશે બધું સાબિત કરી દીધું કે ત્રીજો પક્ષ હાલે છે અને ચોરસથી હાલે છે. બસ નેતા છે ઈમાનદાર હોવો જોઈએ, નેતા છે ક્રાંતિકારી હોવો જોઈએ. કામ ન થાય તો પણ નેતા છે જનતાના પ્રશ્નો ઉઠાવે ને એવું હોય ને તો એ જનતા છે મત દેવા તૈયાર જ છે. એ ગોપાલભાઈ ઇટાલિયાએ સાબિત કરી દીધું છે. તો તમે બધા છે ગોપાલભાઈને મેળાય છે, ગોપાલભાઈ ચૂંટણી કરે એટલે આમ તો આમ એમ લાગ્યું કે આપણે બધા જીતા હોય ને એ રીતે ગુજરાત આખું લોનું સીડ એક ગુજરાત ચોમાસીની વાત હતી, પણ એકસો ને બ્યાસી બ્યાસી કે એકસો છપ્પન છપ્પન હતા બધા છે જે વિસાવદર માતા આપણા Jamnagar ના નેતા હોય ને વિસાવદર હોય છે. તો એ બધા એવા કેટલા મોટા કરીને પાછા આવ્યા છે તો વાત પછી વાજે ઘરે દેખાડી નથી શક્યા. ત્યાં જઈને તમે શું કીધું, તમારામાં કેટલી લીડ આવી ગઈ તો કોઈ પાસે જવાબ નથી. તો Jamnagar ના ખાસ કરી નેતાઓને એવું જરા જનતાના કામમાં ધ્યાન આપવું તો છે જનતા સાથે મત દેશે. બાકી હવે જનતામાં છે તમે ખુલ્લા પડી ગયા છો, બે સત્તા પર વિપક્ષ બે મળી હજી ભલાઈ થાય છે એ હવે ભલાઈ ન થાય એના માટે છે આમ આદમી પાર્ટી એવી છે. આ યુવાનોને તમે જાગૃત કરવા આવ્યા છે તમામ છે. ખાસ Jamnagar ની જનતાને કહેવું, હવે છે આમ આદમી બનાવ્યા બંધ કરવાનો સમય આવી ગયો છે. Jamnagar નો સાચો વિકાસ અત્યાર સુધી છે ને ઉદ્યોગપતિઓ વાળો વિકાસ થયો છે. પેલા એક આવે મોટા સાહેબ હતા, હવે પાછા લોકો બીજા સાહેબ આવી રહ્યા છે Jamnagar માં. આ બધા મોટા ઉદ્યોગપતિઓ છે, Jamnagar ની જમીન છે હડપ ન કરી જાય, Jamnagar ના ખેડૂતોની જે જમીન છે એ હડપ ન કરી જાય, ગોચરની જમીન ન કરી જાય, એ રીતે આપણે રાખવાનું છે.
બરોબર. અને પેલા હું કિરીટભાઈને અને કિરીટભાઈ દાઉદિયાને વિનંતી કરીશ કે હું બંને છે મંચ પર પોતાના મત આંદોલન કરે. કિરીટભાઈ અને કિરીટભાઈ દાઉદિયા. એટલે તમામ મિત્રોને ખાસ કહેવું હતું કે વિસાવદરની જે ક્રાંતિની શરૂઆત થઈ છે, વિસાવદરની જે ક્રાંતિની લડાઈ શરૂ થઈ છે, એ તમામમાં છે ગુજરાતની તમામ જનતાએ છે એ ટેકો આપવાનો છે અને Jamnagar ની જનતાએ હવે આ પરિવર્તન કરવાનું છે. બાકી અમુક પ્રશ્નો છે, આપણે Jamnagar ના લોકલ પ્રશ્નો છે ને કહેવાય રોડ રસ્તા પહેલેથી ખરાબ જ છે, રોડ રસ્તા કોઈ ઠીક નથી. હજી તમે ઘણી જગ્યાએ જાઓ, અહીંયા પવન ચક્કી આપણે ઉદાહરણ છે, કેટલા દિવસ ખાડો રહ્યો એ કોઈને ખબર નથી. બબે ત્રણ ત્રણ મહિનાથી એકદમ ખાડા ભેળા ગયા છે. પછી જે હમણાં ડામર નાખ્યો તો અઠવાડિયા પછી પાછું જોયું, પાછા ત્યાં ખાડા છે. એટલે રોડ રસ્તા કરે છે એવા કે બધી પાછું થઈ કોન્ટ્રાક્ટ મળે. એટલે આ બધા જે સત્તા પક્ષની મિલીભગતથી છે તે કોન્ટ્રાક્ટ બે ત્રણ ચાલી રહ્યા છે. આપણે બાયપાસથી નીકળી તો તમે ઘણા એમ પર ટાટા જોયા છે, માટી જોડે ને કોઈ રોકવા વાળું નથી, કોઈ કઈ કહેવા વાળું નથી. આ બધું જ આપણે જોયું કરવું છે. હકીકતમાં Jamnagar ની જે માટી છે Jamnagar માં રહેવી જોઈએ, એની બદલે Jamnagar ની પ્રજાને કઈ ફાયદો નથી. અને બધા જે વેપાર તત્વો છે બધી માટી છે હોય વયા જાય છે. આ બધું આપણે સોલ્વ કરવું છે. આવા અનેક મુદ્દા Jamnagar શહેરના છે. ટ્રાફિકની સમસ્યા Jamnagar માં વર્ષોની છે, અન્ય ઘણી બધી સમસ્યાઓ છે. આ તમામ સમસ્યાઓ સુધી જે જાગવું પડશે. આ અત્યારે જે મીડિયાને પણ છે આ લોકોએ દબાવી દીધું છે. ક્યાંય તો Jamnagar છે મીડિયામાં જાતું નહીં થાય, મીડિયા વાળા આવશે કદાચ ભાઈને ગયા જશે. ઉપરથી ઓલા આ લોકો એ પૈસા કરી રાખ્યું છે કે અમુક ઉત્સાહભાઈ જેવા હોય એ એની લે છે. આપણે બધાને ખૂબ પ્રેશર આવી ગયું છે, કોઈ લઈ શકતા નથી. આ રીતે મીડિયા ધમકીને પણ આ લોકોએ દબાવી દીધું છે. તો એની ઉપર પણ જે જનતાએ જાગૃત થવું છે, જનતાએ અવાજ ઉઠાવવો પડશે. બધે છે ને ગાંધીજી ને ભગતસિંહ છે એ ન આવી શકે. ક્યાંક આપણે ગાંધીજી બંધ કર્યું છે, ક્યાંક આપણે ભગતસિંહ કરવું છે. તો જ છે એ આપણે ક્રાંતિની શરૂઆત કરીએ છીએ. હવે છે ને એક લડાઈ છે ને અંગ્રેજો આપણા પૂર્વજો લડી ગયા. આ છે ને સીધી લડાઈ છે. હવે જો દેશનો સાચો વિકાસ કરવો હોય ને તો આ એક નવી લડાઈ છે, લડવાની ચાલુ કરી છે. અરવિંદ કેજરીવાલ કહે છે દિલ્હી ચાલુ થઈ ગઈ છે. હમણાં એક દિલ્હીની તમને તાજી ઘટના કહું. અમારા એક નેતા છે ગૌરવ ભાર્ગવ, દિલ્હી સરકારમાં એક મંત્રી હતા, એમની ઘરે ઈડીની રેડ પડી. ઈડીની રેડ પડી ને તો તમે નહીં માનો, એની દીકરી છે જે કે આપણે પેલા બીજા ધોરણમાં ભણતી હતી, એ ક્યારે ભણવા ગઈ ઈડીની રેડ સવારમાં ગઈ હતી. તો આ લોકો એટલા નિષ્ઠુર છે કે દીકરીને ઉલટી અંદર જવા નતા દેતા. દીકરી માં રડતેલી છતાં ઉલટે એની દીકરીને અંદર જવા દેતા. તો વિચાર કરો કે આઠ દસ હવે આવડી આઠ દસ વર્ષની દીકરી હોય ઈ હવે છે એની ભેણમાં છે સુવાન આવડું કરીએ કે આપણે બધું સમજી કે કાંઈ ન થાય. છતાં બી છે મા બાપ થોડું સમજાતા હતા. બધા વીસ કલાક ભેળ આવી છેલ્લે કાંઈ ન લઈ ગયા. હાથે દીકરી પણ છોકરી નામ સબમિટ કર્યું હોય ને એ લઈ ગયા. હવે એ તો આખું પબ્લિક ખબર પડી છે. આનામાં પેલો નથી, મોદીજીની દીકરી છે એ રેડ પાડી બહાર કાઢે, એ તમને નહીં બતાવતા. અને આ લોકો છે એવું કરે છે આપણી પાસે અને બિહારમાં જોયું, બિહારમાં સો એક આવ્યું હતું કે એમાં જે બધાના ખૂબ માનતા લાગે. તમે ચૂંટણી કાર્ડ ધરાવો છો તો તમે પ્રૂફ આવું તો અહીંયા ગયો.
મોદીજીની ડિગ્રી આપવા માટે આ લોકો દાખલા થઈ જાય. આ ટીવી તો આમે ગયો ને ભાઈ, અહીંયા દુનિયા બેઠા બધા ડિગ્રી આવી છે, બધા પોતાની ડિગ્રી આપવા છે, એ તૈયાર છે, મોદીજી નથી. એટલે આપણે બધા સમજીએ કે ઘણી વાર શકો મેં કીધું છે બાપા છે, હવે સરકાર છે, પણ હવે જો એમ કહી દે ભાઈ ડિગ્રી નથી તો ઓલું ચૂંટણી ફોર્મ રદ થાય એમ છે. એટલે બે બાજુ હલવાઈ ગયા છે. એટલે ખાસ ગુજરાતની જનતાને કેવું કે આવી રીતે મારી પાસે ડિગ્રી છે, મારી પાસે આ છે, બધું ભરમાવી ગયા છે, એ બધા વાપરવાનું નથી. ચૂંટણી સમયે છે તમારા જે સામાજિક આગેવાનો છે એ બધા આવશે કે તું ભાઈ આપણા સમાજનો છો, ફલાણો ભાઈ આપણા સમાજનો છે, એને વોટ દ્યો. તો એને ખાસ એટલું પૂછ્યો કે પાંચ વર્ષ તું કેટલી વાર આવ્યું ને આપણી સમાજના કેટલા કામ કરાવ્યા, તો કે એને બે જ કામ કરાવ્યા. એટલે એક જે આપણે ઓલું નોરતા થાય ને ત્યારે નાની કહેતા વાત કઈ દેવડાઈ ગયું તો દેવડાઈ ગયું, બાકી એ નહીં કઈ. એટલે બીજું આવો કઈ સમાજ જોયેલો હોય એમાં આજથી રચાયો છે, આ સિવાય બીજું કોઈ પણ આ ધંધાના પ્રશ્નોનું નહીં કર્યું હોય ક્યાંય છે એને તમારો રોડ નહીં બનાવી દીધો. આ લખી રાખો. એટલે તમે જે કોઈ નેતા આવે, તમારા જે કોઈ સમાજના આગેવાનો આવે, એને પૂછજો કે પાંચ વર્ષમાં ક્યાં હતા. હું તો બેઠા હતો, અહીંયા બેઠા ને મારી બોલે છે પાંચ વર્ષમાં અમેરિકાના સાંસદ કે ધારાસભ્ય નહીં જોયો, જોયા ને કોઈ વાતો તો કરો, કોઈ જોયા હું પોતાની ઘરે આવ્યો હું જોયા હું કોઈ નથી જોયા, બરોબર? એટલે પાંચ વર્ષ નથી જેટલો તો સાંસદ કે ધારાસભ્ય હોય આપણે શહેરમાંથી આપણી સોસાયટીમાંથી નીકળીએ ને એ પણ આ છે. અહીંયા આપણા સાંસદ તો છે વિદેશમાં ભાઈ રહેવા વાળા છે, વિદેશમાં ફ્લાઇટમાં જોઈ છે, આપણે અહીંયા તો ક્યારેક જોવા મળે, ચૂંટણી ટાણે પાછા જોવા મળશે ત્યારે એને પૂછજો કે પાંચ વર્ષ સુધી ક્યાં હતા, તમારે અહીંયા રોડમાં ખાડા પડ્યા હતા ત્યારે તમે ક્યાં હતા? Jamnagar માં ગયા વર્ષે છે વોર્ડ નંબર સોળ બાર આ બધા વિસ્તારોમાં પાણી આવ્યું હતું ત્યારે તમે ક્યાં હતા? એ ધરતીનો દાખલો યાદ આવ્યો ને ગયા વર્ષે આપણે પાણી બરાબર બધા ગયા છે, બરોબર? પાણી બરાબર ત્યારે હું છે ને ગ્રાઉન્ડ પર રહો હું તો કેટલી મોટું ક્યાં આવે તો બે કે ચાર બોટ હતી, બધા વિસ્તારમાં પોતી એક બોટ નહોતી. એ ચાર બોટ હોય ને એમાંથી બે બોટ ક્યાં આવી હતી તમે નહીં માનો, જે ધારાસભ્ય હોય ને ત્યાં હતી. એટલે ધારાસભ્ય ક્યાં હતા એ મને દેખો, બે ફૂટ પાણીમાં જેથી હલાઈને જવાય હોય ને ત્યાં ધારાસભ્યો હતા. બાકી એને ત્યાં બોટ નહોતી. બાકી હા આજે આજે જ્યાં પાણી ભરાણું હતું ત્યાં બોટું કઈ હતી, ત્યાં જતા એની રીતે હતી. ફૂડ પેકેટની વ્યવસ્થા પ્રાઇવેટ તંત્ર કરશે. પ્રાઇવેટ તંત્ર જો હોય, બીજા સામાજિક આગેવાનો હોય, સામાજિક સંસ્થા હોય, એના તરફથી ફૂડ પેકેટની વ્યવસ્થા કરવાની હોય તો આપણે જે ગેટ ખોલી નહીં, મહાનગરપાલિકાને શું કામ કરી છે? તો પછી આપણે એની સંસ્થામાં તો લગાવી દઈશ. તો જો આપણે ગેટ ખોલી છે તો આપણો જાણવાનો હક છે કે અમારા પૈસા જાય છે ક્યાં. આ તમારું બધું પૂછો. હર્ષુલભાઈ ગજિયા તો વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ ઉપર પોતાનું કામ નામ કરે માઇનોરિટી વિંગ, બરોબર? એટલે તમામ લોકો ટેક્સ ભરતા જશે અહીંયા કેવું જોઈએ બધા તમામને કેવું કે તમે ટેક્સ ભરો છો તો એનું વળતર લેતા શીખો. તમે ટેક્સ ભરો છો તો ક્યારેક મહાનગરપાલિકામાં જઈ અને પૂછો કે અમારા ટેક્સના પૈસાનું તમે શું કરો છો?
ખાલી ખાલી ટેક્સના પૈસાનું આ લોકો પાણી કરે છે, પાણી કેવું કરે છે ને એ તમને કહું. કોઈ મોટા નેતા હોય ને એના રૂમ રાખીને રહેવાનું હોય ને એમાં જ પાણી થાય છે. એક સાદો દાખલો કહું, આજે એક આઈટીએ ની માહિતી મળી હતી. આપણા મોદી સાહેબ છે ને બાવીસ ત્રેવીસ એપ્રિલ એ દુબઈમાં છે ને, આપણે સાઉદી અરેબિયા છે ને કહેવાય, સાઉદી અરબમાં જે પ્રવાસી હતા, બાર કલાકનો પ્રવાસ હતો, પૂરો દિવસ પણ નહીં, અડધા દિવસનો પ્રવાસ હતો. એટલે એમાં જે પંદર લાખ રૂપિયા, પંદર પંદર લાખ ને પંદર કરોડ નથી, સાડા પંદર કરોડ રૂપિયાનો છે ખર્ચો કર્યો. એટલે એમાં એમાંથી મને અંદર ડિટેલમાં માહિતી આવે, દસ કરોડ રૂપિયા છે ને હોટલનું ભાડું દર્શાવી ગયું, દસ કરોડ રૂપિયા. તો આ બધા સમજી છે, મોંઘા મોંઘી ઓર્ડર લઈને કોઈ એનો રૂમ આનો દસ હજાર રૂપિયા મળી છે. બોલો મોદી સાહેબ બોલ એના લઈ ગયા હોય ને તો એ દસ લાખ રૂપિયા જાય. અને આ મોદી સાહેબ દસ કરોડ રૂપિયા દર્શાવી દીધા લાગે. આપણે ટેક્સના પૈસામાં જે આ લોકો પાણી કરી રહ્યા છે ત્યાંથી તમામ લોકો જાગૃતિ છે, તમામ લોકો એક સાથે અવાજ ઉઠાવતો Jamnagar જે આવો એ હિસાબ કરવા જઈએ છે કે એનો જવાબ આપે. બોલો, Jamnagar હિસાબ દેવા તૈયાર છે? Jamnagar આવને હિસાબ છે. એકવાર ભારત માતા કી એવું થઈ ગયું. બોલો ભારત માતા કી, ભારત માતા કી. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.